તો મિત્ર, રૂહીબેનની ગેમ ઝોન અહીંયા આવી ગઈ છે ને રૂહીબેન ફટાફટ દોડીને ગયા હોય કે મારે અહીંયા કાંઈ ન ઘટે. રૂહીબેન, કેવું લાગે રૂહીબેન અહીંયા આવીને તને?
અહીંયા એક ઝૂલો, મજા આવે છે.
હે ને,
અટાણે છે ને, એટલે આ બધું અટાણે એટલે ચાલુ નથી અટાણે, આ બધું બંધ છે.
એવું છે.
અહીંયા લાઈટ છે, પછી અહીંયા છે.
ક્યાં રૂહીબેન? ઓલો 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 બમ ફાની ઉપર લગાવવાનો છે, માર દે.
આ મને નથી ખબર આ. હા, મારાથી
ઓ રૂહીબેન લે, ઓ રૂહીબેન થી કાંઈ નથી ભાઈ.
મારાથી કઈ ના થયું.
અહીંયા એક્ટિવિટી નેમ, બધા એક્ટિવિટી નેમ લખેલા છે.
પછી પછી અહીંયા છે ને જે આ બોલ હોય ને,
જો, ટોટલ ટ્વેન્ટી એટ એક્ટિવિટી છે.
પછી અહીંયા એક છે, અહીંયા બોલ હોય ને એને અંદર નાખવાનો, આપણા પોઈન્ટ ગણાય. પછી આ મારી ફેવરેટ,
અને આ ડ્રેસ મારા માટે છે.
આજે
પછી આ વસ્તુ છે એ મારી ફેવરેટ વસ્તુ છે.
એવું છે, રૂહીબેનની ફેવરિટ વસ્તુ.
અહીંયા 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 ટોયઝ હોય, અહીંયા ટોયઝ હોય, એનાથી આ જે હોય ને એ નીચે આવે. પછી આ આ વસ્તુ મને ખબર, આ બાઇક છે.
હન્ટિંગ હાઉસ એનો તમને આવડે આમ તો જરા.
હમ તો મિત્ર, રૂહીબેને ગેમ ઝોન તો બતાવી દીધું, તાકાત વાળું છે.
હવે ગેમ ઝોનની સામે છે, એક્ઝેક્ટ સામે રેસ્ટોરન્ટ છે. આ છે રેસ્ટોરન્ટ
રેસ્ટોરન્ટ એરિયા પણ બહુ સરસ છે, બહુ મોટા એસી એસી નોન એસી બંને છે, ખુલ્લું પણ છે અને પેક પણ છે.
અને બહુ મોટું છે.
એસી નોન એસી બંને છે.
અને અહીંયા એક કોલ્ડ ડ્રિંક માટે પણ બધું રાખેલું છે, આપણે કોલ્ડ ડ્રિંક પીવી હોય તો. અહીંયા કોલ્ડ ડ્રિંકનું ફ્રીજ છે. હવે આપણે
અને રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ બાજુમાં છે કોફી શોપ. તમે અહીંયા આવી અને એન્જોય કરી શકો છો અને કોફી પણ આરામથી તમે પી શકો છો. આની સ્પેસ પણ બહુ મોટી છે.
અને અને સામે છે આપણે સવારનો નાસ્તાનો સેટઅપ છે.
ઓ રૂહીબેનને નાસ્તો દેખાઈ ગયો, નાસ્તાનો સેટઅપ આવી ગયો રૂહી.
ખાડો પડી ગયો પેટમાં.
ઓહો, તો હાલો આપણે આગળ જઈએ.
અહીંયા છે રિસેપ્શન એરિયા. કોફી શોપની એક્ઝેક્ટ સામે આવે છે રિસેપ્શન એરિયા.
આ છે રીસ રી એરિયા.
રિસેપ્શન એરિયા. અમારા રૂહીબેનને બહુ ભૂખ લાગી છે ને, એટલે જીભ છે ને આમ તેમ બહુ થાય છે આજકાલ, હે ને રૂહી?
હા
રિસેપ્શન એરિયા પણ બહુ વિશાળ છે.
હા, તો હવે આપણે જઈએ આગળ
ગાર્ડનમાં.
તો રૂહીબેનના છે ને રિસોર્ટની અંદર ફ્રેન્ડ ભેગા થઈ ગયા છે, રૂહીની હારે ફોટોશૂટ ચાલુ છે. તો મિત્રો એ પણ ભેગું ચાલુ છે ને અમારા વ્લો વ્લોગિંગ પણ ચાલુ છે.
અહીંયા સાઈડમાં ક્રિએટિવિટી કોર્નર છે, એમાં આર્ટ એન્ડ ક્રાફ્ટનું તમે કરી શકો છો, જે અત્યારે કરે જ છે જો બાળકો અહીંયા.
Ruhiumradiya બધાય.
રૂહીબેનનો અત્યારે ફ્રેન્ડ ભેગા થઈ ગયા છે અહીંયા રિસોર્ટમાં, તો ફોટોશૂટ ચાલુ છે. દેશી ભાષામાં બોલતા હોય કે ભાઈ માટલાના આન તેને એવું બનાવી અને એન એના પછી જે કલર ને આન તેને પેઇન્ટિંગ કરવા માટે આખે આખો સેટ પણ અહીંયા તૈયાર છે. રૂહીબેનને તો આમાં જમાવટ આવશે હે ને? રૂહીબેન મજા આવશે ને?
આવડે છે બા બનાવતા.
બહુ મજા આવશે. મારે તો બનાવવાની બહુ ઉતાવળ છે હો ભાઈ.
અને અહીંયા રૂહીબેનનું ફેવરેટ કોર્નર છે આર્ટ એન્ડ ક્રાફ્ટનું, જે ઘરે બેઠા પણ આર્ટ એન્ડ ક્રાફ્ટ કરતી જ હોય છે.
Which one you want? Which one you want? No.
તો રૂહીબેનને બહુ મસ્ત એની ફેવરિટ ગેમ્સ મળી ગઈ છે ને રૂહીબેન દોડી દોડીને અંદર જવા માંડ્યા છે. અને રૂહીબેન છે ને એકવાર એ કે અંદર જાય ને ખુરશી લઈને.
તો આપણે અંદર જઈએ એકવાર. શૂઝ કાઢવા પડશે.
એક મિનિટ અહીંયા હું
તો મિત્રો ગાર્ડન પણ બહુ મોટું છે મસ્ત, અને સામે છે ને ફોટોશૂટ કરવા માટે એકદમ મસ્ત પથ્થર રાખેલા છે કે તમને.
બહુ એટલે બહુ મોટું.
અહીંયા પ્રી વેડિંગ કરવું હોય ને તો બી બહુ મસ્ત અહીંયા પ્રી વેડિંગ થાય એમ છે. અને ગાર્ડન તો એટલું વિશાળ, આ ટૂંકમાં રિસોર્ટ જ એટલું મોટું છે ને કે જ્યાં સુધી તમારા પગમાં દમ હોય ને ત્યાં સુધી તમે ચક્કર માર્યા જ કરો, માર્યા જ કરો.